તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા ન્યૂ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો તમને જોવા તો મળી જ ગયા છે કે અમારા એરંડા છે અને એરંડાની અંદર આપણે પાણી આજે વાળવાનું છે. તો હું તમને બતાવું છું એરંડા. તો વિડીયો ગમે તો લાઈક કરજો વાલા અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વાલા ખેડૂત મિત્રો, આપણે આગળ વધીએ. આખા ખેતરમાં આપણા એરંડા કેવા છે એ હું તમને બતાવું અને પછી આગળ વાત કરીશું કે આની અંદર આપણે કયા કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને સૌથી વધારે કયું ખાતર નાખવાથી એરંડાની અંદર સારો ફાયદો પણ રહે છે અને ખેડૂતને સારો ઉતાર પણ મળે છે. તો હવે વિડીયોને આપણે આગળ સ્ટાર્ટ કરીએ. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા, બરાબર. તો હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ ખેતરમાં અને જુઓ આ એરંડાની માળ તમને જોવા મળતી છે કે કેવી બંધાણી છે માળ, જુઓ. અને આપણે એરંડાનું વાવેતર કેટલું કરેલું છે એ પણ હું તમને આજે બતાવવાનો છું. તો વાલા ખેડૂત મિત્રો, કે આપણે આ વખતે એરંડાનું વાવેતર કરેલું છે 4.5 વીઘા અને 4.5 વીઘા એરંડાની અંદર તમે જુઓ કે આપણે કયું ખાતર કેટલું વાપરવું અને કેટલું વાપરવાથી એરંડાની અંદર ખેડૂતને સારો ફાયદો થાય છે અને એરંડો સારો ઉતારમાં પણ રહે છે. તો વાલા મિત્રો, આપણે વાત કરવાની છે આજે એરંડાની અંદર કયા કયા ખાતરો અને કઈ રીતે વાપરવાના છે. તો જેથી કરીને તમે અમારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. અને હું ગરીબ માણસ છું મિત્રો, અને આવી રીતે વિડીયો બનાવું છું, બ્લોગ બનાવું છું, તો વિડીયોને લાઈક પણ કરજો અને ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો મારા વાલા ખેડૂત મિત્રો. અને હું એટલી આશા રાખું છું ને એટલી ઈચ્છા છે કે મારો ખેડૂત મિત્ર જો વિડીયો જોતો હશે ને તો વિડીયોને કમેન્ટ પણ કરશે, લાઈક પણ કરશે અને શેર પણ કરશે અને ભાઈને સબસ્ક્રાઈબર પણ કરશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો વાલા ખેડૂત મિત્રો, આની અંદર આપણે પહેલાં તો ખાતર વાપર્યું છે ડીએપી અને ભૂવાસ્ત્ર બંને મિક્સ કરીને. અને એ મિક્સ કરીને વાપરવાથી કેટલો ફાયદો હોય છે ખબર છે કે એરંડો ઉતરવામાં સારો ઉતરે છે, વજન પણ સારો પકડે છે અને ખેડૂતને ફાયદો પણ સારો રહે છે. તો હવે વીઘાની અંદરથી એરંડો આર્યો કેટલો ઉતાર આપે છે? ઘણા બધા એવા ખેડૂતો આપણા હોય છે એવું કહેતા હોય છે કે એરંડો એક વીઘાની અંદરથી 30 મણ થાય છે, 35 મણ થાય છે. ઘણા તો એવું કહેતા હોય છે કે 25 મણનો પણ ઉતાર આવે છે. તો જો વાલા કદાચ આપણે એરંડાનું વાવેતર કર્યું છે ને વીઘે 25થી 30 મણનો ઉતાર આપે ને તો પછી ખેતી કરવાની કોઈ જરૂર નથી, કારણ કે ખેડૂત નુકસાનમાં જ આવવાનો છે. પણ ખેડૂત મારા વાલા, જો હું કહું અને મારી જેમ તમે પણ ખેતી કરો ને જો વીઘાની અંદરથી 50થી 55 મણનો ઉતાર ના મળે તો પછી આ ખાતરો વાપરવાની કોઈ જરૂર પણ નથી વાલા. કારણ કે આની અંદર આપણે કયા ખાતરો વાપરે છે તમને ખબર છે કે આપણે બધા નાખે છે અલગ અલગ ખાતરો, બધાની અલગ અલગ ઈચ્છા હોય છે, અલગ અલગ મન હોય છે. તો જુઓ આપણે એકવાર તમે આની નજારો જુઓ, એની આ એરંડાનો વિકાસ જુઓ, એની કેવી ફાલ છે, કેવા માળ છે એ જોઈ શકો છો તમે.
પછી આગળ વધીને કહું છું. જુઓ તો આની અંદર હવે આપણે તમને તો કહ્યું જ છે કે ડીએપી જે ખાતર આવે છે અને એની સાથે જે વસ્ત્ર ઓર્ગેનિકનું આવે છે જે ખાતર, એનો ઉપયોગ આપણે કર્યો છે. તો હવે વાલા ખેડૂત મિત્રો, આપણે આની અંદર એ પણ ઉપયોગ કર્યો છે, તમને ખબર જ છે, તો જણાવી દઈએ કે આ એરંડા બહુ સારા છે, માળમાં પણ બહુ સારા છે. જોયા ને તમે કેવી માળો છે. તો આની અંદર આપણે હવે ખાતર વાપર્યું છે કોટાસ, જે કે બટાકાની અંદર વાપરવામાં આવે છે, બટાકાની ખેતીમાં વાપરવાનું હોય એ ખાતરનો ઉપયોગ આપણે કર્યો છે, કોટાસ દાણેદાર ખાતર. એની સાથે સાથે આપણે આજે મિક્સ કર્યું છે યુરિયા, એ બંને મિક્સ કરીને આપણે એની અંદર પહેરી દીધું છે. એનાથી એરંડો ક્યારે સુકાતો નથી, વિકાસમાં સારો રહે છે ને હાઈટ પણ સારી પકડે છે ને માળો પણ બહુ સારી અને લાંબી તોણે છે અને માળ પણ ભરપૂર હોય છે વાલા. તો આ વિડીયો આટલો જ. વિડીયો ગમે તો કમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકા, જય બાબા.